વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ લેક ઝોનમાં બોટમાં સવારી કરી રહેલી સ્કૂલના પચીસ જેટલા બાળકો ભરેલી બોટ પલટી ખાઈ જતા તમામ બાળકો તળાવમાં ડૂબી ગયા હતા બનાવની જાણ થતા ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચીને રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે આ બનાવ અંગેની મળતી માહિતી અનુસાર શહેરના વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને આજે હરિણી સ્થિત લેક ઝોન ખાતે પ્રવાસ માટે લાવવામાં આવ્યા હતા જ્યાં બાળકોને બોટમાં ફરવામાં આવી રહ્યા હતા ત્યારે અચાનક બોટ તળાવમાં પલટી ખાઈ જતાં મોટી દુર્ઘટના બનવા પામી હતી બનાવની જાણ થતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી જ્યાં બાળકોને તળાવમાંથી રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે બનાવને પગલે એવો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે સોળની કેપેસિટી વાળી બોટમાં પચીસ જેટલા બાળકોને બેસાડવામાં આવ્યા હતા જેના કારણે આ દુર્ઘટના ઘટી છે દુર્ઘટનાને પગલે વડોદરા ફાયર બ્રિગેડની તમામ ટીમ સ્થળ પર કામે લાગી છે અત્યાર સુધીમાં ત્રણ થી ચાર નાના ભૂલકાઓને બહાર કાઢીને હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યા છે એટલે પ્રથમ દર્શનીય જે માહિતી જાણવામાં આવી છે કારણ કે આ ઘટના થયા બાદ જ્યારે અહીં પહોંચ્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે કોન્ટ્રાક્ટરના માણસો અહીંથી જતા રહ્યા છે જે બાળકો અંદર પાણીમાં બોટમાં હતા તેમને બહાર કાઢવાની કામગીરી શરૂ થઈ ચૂકી હતી પરંતુ જે વાત જાણવામાં આવી રહી છે તે પ્રકારે ઓછામાં ઓછા વીસની ઉપર બાળકો અંદર હોઈ શકે છે એની સાથે સાથે બે કે ત્રણ એમના મેડમ પણ અંદર હતા અને બોટ પલટી જવાના કારણે અકસ્માત થયો છે હાલના તબક્કે એનડીઆરએફની ટીમ અને વડોદરા કોર્પોરેશનની ટીમ બાળકોને બહાર કાઢીને તેમને રેસ્ક્યુ કરીને તાત્કાલિક તેમને સારવાર મળે તે માટે પ્રયત્નશીલ છે

સ્કૂલે ગયા હોય અને એ બાળકોને પ્રવાસ લઈ જવામાં આવે લેક ઝોન પર બોટિંગ હોય અને બોટિંગ દ્વારા બાળકોનો પલટી ખાતા બાળકોને નિધન થાય રેસ્ક્યુ કરવા પડે હોસ્પિટલમાં એડમિટ કરવા પડે આ જે ઘટના થઈ છે એ ખરેખર ખૂબ દુઃખદાયક ઘટના છે સાચે બાળકોની માટેની અને ટીચર